નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પુને ઈન્ટરનેશનલ એકઝીબીશન અને કન્વેન્શન સેન્ટરની મુલાકાત જે લીધી હતી. એ ભારતનો સૌથી મોટો કૃષિ મેળો છે, એટલે કે એક્ઝિબિશન છે, જેને કિસાન ઓર્ગેનાઇઝ કરે છે. કિસાન નામની જે બ્રાન્ડ છે એ ઓર્ગેનાઇઝ કરે છે. તો અહીં ઘણી બધી વસ્તુ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેની અંદર પ્લાસ્ટિક કેટેગરી છે, એગ્રી ઇનપુટ છે, પાણી વ્યવસ્થા છે, સાધન અને ઉપકરણ છે, નર્સરી છે, લઘુ ઉદ્યોગ છે. તો અહીં આપણે પ્લાસ્ટિકના રિલેટેડ જે પણ પ્રોડક્ટ છે, જેમ કે આપ જોઈ શકો છો કે આ એક નવી વસ્તુ છે. આપણે બેરલ જોયા હશે યા પછી આપણે કુંડી જોઈ હશે સિમેન્ટની, તો એની જગ્યા પર આ પ્લાસ્ટિકની અંદર કુંડી છે, તો જેનો ઉપયોગ આપ કરી શકો છો. આ ફાટશે નહીં અને એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવામાં પણ આસાની રહે છે. આ પાંચસો લીટરની ટાંકી છે, એટલે કે પાંચસો લીટર આની અંદર પાણી રહી શકે છે અને આની કિંમત ફક્ત પાંચસોથી છસો રૂપિયા છે, એટલે કે વધારે કિંમત નથી અને એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવામાં આસાની રહે છે, કારણ કે બેરલ અથવા સિમેન્ટની ટાંકીને આપણે એક જગ્યા પરથી બીજી જગ્યા પર આસાનીથી નથી લઈ જઈ શકતા. તો હવે આપણે ડોમની અંદર એન્ટ્રી કરી છે. તો અહીં પ્લાસ્ટિકના રિલેટેડ, એટલે કે ગ્રીન હાઉસ રિલેટેડ યા પોલી હાઉસ રિલેટેડ જે પણ ટાઈપના પ્લાસ્ટિક લાગે છે યા ગ્રીન નેટ લાગે છે, ખેત તલાવડી બનાવવા માટે જે પણ નીચે પ્લાસ્ટિક લાગે છે, યા પછી તેને ફિટિંગ કરવાના સાધન યા તારપત્રી, જે પણ પ્લાસ્ટિકના રિલેટેડ પ્રોડક્ટ છે એ અહીં પ્રદર્શિત કરવામાં આવી છે. તો ઘણી બધી કંપનીઓના સ્ટોલ છે, એટલે કે કોઈ એક બે કંપનીના નહીં પણ ઘણી બધી, એટલે કે ભારતની અંદર જે પણ મોટી મોટી કંપની છે યા કોઈ નવી કંપની છે, તો એ બધી જ કંપનીના સ્ટોલ અહીં લગાવવામાં આવ્યા હોય છે. યા પછી આપ જોઈ શકો છો કે પ્લાસ્ટિકની અંદર, એટલે કે શાકભાજી ભરવા માટેની જે કોથળીઓ આવે છે, જે બેગ આવે છે, એ પણ પ્રદર્શિત કરવામાં આવી છે. તો આપ આ સ્ટોલની વિઝિટ કરી શકો છો અને જોઈ શકો છો.